આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા હિન્દુ આગેવાન એવા પ્રવીણ તોગડિયા આજે કચ્છની એક દિવસની મુલાકાતે આવ્યા હતા. પોતાની મુલાકાત દરમિયાન તેઓએ આગામી સમયમાં શરૂ થનાર પ્રયાગ કુંભ મેળા અંગે જાણકારી આપી અને ત્યાં ઉપસ્થિત થનાર ભક્તો તથા સંતોની સેવા માટે ઊભી કરવામાં આવનારી વ્યવસ્થા અંગે વાત કરી હતી. પોતાની કચ્છ મુલાકાત દરમિયાન સ્વામિનારાયણ મંદિરે સંતો મહંતોના આશીર્વાદ મેળવવા સાથે મંદિરમાં દર્શન કરી તેમણે ધન્યતા અનુભવી હતી. મુલાકાત દરમિયાન મીડિયા સાથે વાત કરતા પ્રવીણ તોગડિયાએ બાંગ્લાદેશ, પાકિસ્તાન, કેનેડા તથા અલગ અલગ દેશોમાં અવારનવાર હિન્દુઓ પર થતા અત્યાચારને દુઃખદ ગણાવી સરકાર પાસે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ સાથે તાજેતરમાં જ આરએસએસના સંઘ સંચાલક મોહન ભાગવત દ્વારા વધુ બાળકો પેદા કરવા માટે કરાયેલી વાતને તેમણે સમર્થન આપ્યું હતું. ખાસ કરીને જે રીતે હિન્દુઓની વસ્તી સતત ઘટી રહી છે અને જે સંતુલન જળવાવું જોઈએ તે ન જળવાતું હોવાનું તેમણે કહી મોહન ભાગવતની વાતને સમર્થન આપી હિન્દુઓને જાગૃત થવા માટે ટકોર કરી હતી.
2025 14 જાન્યુઆરી ઉત્તરાયણથી પ્રયાગમાં મહાકુંભ શરૂ થઈ રહ્યો છે. લગભગ 30થી 40 કરોડ લોકો ગંગા, યમુના, સરસ્વતી ત્રિવેણી સ્થાનમાં આવશે એવો અંદાજ છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, અમે બધાએ આ વર્ષે કુંભમાં મોટી સેવા કરવાનું નક્કી કર્યું છે. અમે લગભગ 15 જગ્યાએ રસોડા અન્નક્ષેત્ર ચલાવીને 1થી 1.25 કરોડ લોકોને 1.5 મહિનામાં જમાડવાના છીએ. અનેક સંતોને ત્યાં રહેવાની જગ્યા હોય છે, તીર્થયાત્રીઓને ખબર નથી. અમે એવી બધી જ જગ્યાઓનો સંપર્ક કરી અને દરરોજ લગભગ 35થી 40 હજાર લોકોની રહેવાની મફતમાં વ્યવસ્થા કરાવીશું. દરરોજ 1થી 2 લાખ લોકોને ચા, બ્લડ પ્રેશર, સુગરની તપાસ અને 1 લાખ ધાબળાની કંબલ બેંક.
એક વ્યક્તિ એક દિવસ રહે તો ધાબળો ઉપયોગ કરે, ધાબળો પછી બીજાના ઉપયોગમાં આવશે. એવી 1 લાખ ધાબળાની કંબલ બેંકથી 40 લાખ લોકોને ઠંડીથી રક્ષણ, આવી મોટી યોજના બનાવી છે. અમે 12 ડિસેમ્બરથી કુંભમાં આવનારની મફત રહેવાની વ્યવસ્થાનું બુકિંગ પણ શરૂ કરવાના છીએ અને જમવાની વ્યવસ્થા પણ સારી એવી કરી છે. તો બધા જ લોકો કુંભમાં આવો, ત્રિવેણી સ્નાન કરો. અમે યથાસંભવ ભોજન અને રહેવાની વ્યવસ્થામાં મદદ કરીશું. અહીંયા હું જ્યારે આવું ત્યારે દર્શન કરવાના, આશીર્વાદ લેવા મહંત સ્વામીને આવું છું, તો આજે પણ આવ્યો છું. ચિંતાનો વિષય છે. Bangladesh, Pakistan, Canada, America, Afghanistan, આ બધી જ જગ્યાએ હિન્દુઓ સલામત નથી અને ક્યાંક ક્યાંક ભારતમાંય નથી. એટલે આપણે જાગવું જોઈએ અને સરકારે કડક પગલાં ભરવા જોઈએ. એણે સાચું કહ્યું છે, હું સહમત છું ને હું પણ એ જ કહું છું કે હિન્દુઓ બહુમતી જાળવી રાખવા માટે તમારા ઘરમાં ત્રણ બાળકો રમે એવું કરો. હિન્દુ ખતરામાં છે, સંખ્યા ઘટી રહી છે, સંખ્યા વધારવા માટે ત્રણ બાળકો તરફ જાઓ. એ સાચું જ છે, એમાં હું ખોટું છે? જાગવું જોઈએ. અમે જગાડવાનું કામ કરી રહ્યા છે, સંતો પણ કરી રહ્યા છે.